દિયોદરના સણાદર ખાતે મૈત્રી કરાર રદ કરવાને લઈને રેલી દ્વારા દિયોદર નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે આજે મૈત્રી કરાર અને પ્રેમ લગ્નના કાયદામાં ફેરબદલી કરી સુધારો કરવા માટે જનક્રાંતિ મહારેલી યોજાઈ હતી અને દિયોદર નાયબ કલેક્ટરને દીકરા દીકરીની ઉંમર 30 વર્ષ કરતાં વધુ હોવી જોઈએ તેવી માંગ કરી આવેદનપત્ર આપ્યું. બનાસકાંઠા જિલ્લાના દિયોદર ખાતે સર્વે સમાજના આગેવાનો દ્વારા દિયોદરના સણાદર ખાતે આવેલા અંબાજી માતાજીના મંદિરથી જનક્રાંતિ બેઠક બાદ મહારેલી યોજી હતી અને માંગ કરાઈ હતી કે દીકરીઓને ગેરમાર્ગે દોરી લોફર અને અસામાજિક તત્વો દીકરીઓને ભોળવી પ્રેમ લગ્ન કરી લેતા હોય છે. જ્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચતો હોય છે ત્યારે પ્રેમ લગ્ન કરનાર દીકરી પોતાના માતા પિતાને ઓળખવાનો ઇનકાર કરે છે, ત્યારે પ્રેમ લગ્ન કરનાર દીકરીના માતા પિતા ઘણું દુઃખ સહન કરવું પડતું હોય છે. પરંતુ અગાઉ આવી ઘણી ઘટનાઓ સામે આવી ચૂકી છે. તેથી આજે સર્વે સમાજના આગેવાનોએ રેલી યોજી દિયોદરના નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું અને માંગ કરાઈ હતી કે પ્રેમલગ્ન અને મૈત્રી કરારના કાયદામાં સુધારો કરવામાં આવે. સાથે સાથે સર્વે સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે પ્રેમલગ્ન કરવા માટે યુવક યુવતી ઉંમર વર્ષ 30 કરતાં વધુ હોવી જોઈએ, તેમજ પ્રેમલગ્નની નોંધણી દીકરી જે વિસ્તારમાં રહેતી હોય તે વિસ્તારની કોર્ટમાં કરવામાં આવે, તેમજ દીકરા દીકરીએ માતા પિતાની ફરજિયાત સંમતિ લેવી અનિવાર્ય કરવામાં આવે જેવી માંગો સાથે દિયોદર પ્રાંત કચેરી ખાતે સર્વે સમાજના લોકોએ આવેદનપત્ર આપી અને સરકારને રજૂઆત કરાઈ હતી અને જો માંગ નહીં સંતોષાય તો ત્યાં સુધી જન આક્રોશ આંદોલન ઉગ્ર બનશે અને ગાંધીનગર ખાતે ધરણા કાર્યક્રમ યોજવા પડશે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
માતા કી, બોલો અંબે માત કી. આપણે આ મા જગદંબાના ધામમાં જે આજે સર્વ સમાજના વડીલો, આગેવાનો, યુવાનો જે મળ્યા છીએ એ આપણો શાનો પ્રશ્ન છે? આપણે કહીએ છીએ કે દીકરી એ ઘરની આબરૂ છે. આપણી દીકરીને હાચવજો, એ આપણી આબરૂ છે. દીકરી ઘરેથી જાય તો મોટામાં મોટી આબરૂ ગઈ કેવરાય. એટલે મારી તો ગુજરાત સરકાર, કેન્દ્રમાં બેઠેલી સરકાર ને આમ ચીમકી હાથે એવી ધારદાર રજૂઆત છે દરેક સર્વ સમાજના સાથે યુવાનો અને વડીલોને, દરેક સમાજના નેતાઓ હોય એમને વિનંતી છે કે આ મૈત્રી કરાર સખતપણે નાબૂદ થવો જોઈએ. બે છોકરાની માતા જો મૈત્રી કરાર સાથે જેની સાથે લગ્ન કર્યા હોય એ એને મૂકીને બીજા જોડે જાય છે, બે છોકરા હોય છે, તો કે મૈત્રી કરાર સાથે અમે રહીએ છીએ, તો આટલા દાડા કયા કરાર સાથે રહેતી હતી એ રહી? કયા કયા કરાર હતા આટલી ઘડી જે આખો સમાજ ભેગો કરી અને એને રંગે સંગે મા બાપાએ એટલા આનંદથી કે અમારા ઘરનો અવસર સારી રીતે કરી અને અમારી દીકરીને એના સાસરે વળાવીએ, તો આવા તત્વો જે રખડતા હોય છે એના સંપર્કમાં આવી બે બે સંતાનો પડતા મૂકીને મૈત્રી કરાર પોલીસ સ્ટેશનમાં જઈએ. આ તો એમની જુબાની છે, એમની મરજી છે, એમની મરજી હાથે એ છોકરા સાથે રહેવા માંગે છે. મરજી નહીં અને પેલા ઘરની આબરૂ અને ઇજ્જત એ રોળાઈ ગઈ છે. એક ઇજ્જતનો માર્યો આદમી એ મરવાના તત્પર તૈયાર થઈ જાય છે, પણ પાછળ જુએ છે ને તો આગળ બીજો પરિવારને સાચવીને બેઠો વ્યક્તિ હોય છે. એટલે મારી સરકારને નમ્ર વિનંતી છે કે જે તે કાયદો છે એ મૈત્રી કરારનો કાયદો સખતપણે નાબૂદ થવો જોઈએ, નાબૂદ થવો જોઈએ અને નાબૂદ થવો જોઈએ. અને જે પ્રેમ લગ્ન છે એ માતા પિતાની સાક્ષી અને ગામના આગેવાન, પાંચ આગેવાનની સાક્ષીએ એ પણ થવા જોઈએ. એના સિવાય કોઈ સમૂહ લગ્ન, સોરી, પ્રેમ લગ્ન એ માન્ય રહેવા જોઈએ નહીં. એટલે દરેકે દરેક આગળ આવવું પડશે અને દરેકે દરેક આપણા ઘરની આબરૂ સાચવવા માટે દરેકને એકતા મેળવવી પડશે. બોલો ભારત માતા કી જય.
બધી સમાજના મા અંબાના સાનિધ્યમાં ભેગા એ માટે થયા છે કે મા બાપની સહમતિ વિના પ્રેમ લગ્ન થવા જોવી નહીં, અને મા બાપની સહમતિ વિના જે પ્રેમ લગ્ન થાય છે એ મા બાપ, કુટુંબ બધા ખૂબ દુઃખી થાય છે. એટલે આપણે સરકારને આજે નમ્ર વિનંતી કરીએ કે મા બાપની સહમતિ વિના પ્રેમ લગ્ન થવા જોવે નહીં. બસ એ જ. ભારત માતા કી.
આજની આ રેલીના સ્વરૂપે આપણે મામલતદાર શ્રીમાં આવેદનપત્ર આપવા જવાનું છે. એમાં આપણે મૈત્રી કરાર રદ કરાવવો અને પ્રેમ લગ્નમાં સુધારા વધારા કરી અને મા બાપની સંમતિથી આ પ્રેમ લગ્ન રહેવા જોઈએ. એના સિવાય કોઈ કાયદો ચાલશે નહીં. અને આના માટે જ્યાં જવું હોય, જ્યાં લડવું હોય અને અમારી જ્યાં જરૂર પડે ત્યાં અમે તમારા ભેળા, અમારો આખો પ્રજાપતિ સમાજ તમારી સાથે દિલ્હી જવું હોય કે ગાંધીનગર જવું હોય, એના માટે અમે સમજ સમજ ને સમજ. ધન્યવાદ. બોલો ભારત માતા કી જય.
મૈત્રી કરારમાં જો અત્યારે હાલમાં જો હું ભાભર મહિલા તાલુકા પ્રમુખ છું અને મારું આખું સંગઠન આના અંદર જોઈન્ટ થશે અને અત્યારે હાલમાં ગમે ત્યારે આ પ્રશ્ન બનશે ત્યારે અમે આ કાયદો જે અમારે રદ કરવાનો છે એ અમે અઢારે આલમ સાથે રહી અને આ કામ કરીશું.
મહેસાણાથી પ્રેમ લગ્ન કાયદા ફેરફારની જે અમે જ્યોત પ્રગટાવી હતી એ આજે દિયોદરની અંદર અમરાભાઈ ચૌધરી અને તમામ જ્ઞાતિ સમાજના લોકોએ મહારેલીનું આયોજન કરેલું હતું. તો અહીંયા હમણાં મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે કે પ્રેમ લગ્ન કાયદામાં ફેરફાર થવો જોઈએ, મૈત્રી કરારનો કાયદો રદ થવો જોઈએ અને કોઈ પણ લગ્ન થાય તો મા બાપની સહી ફરજિયાત કરો અને જે દીકરીઓ મા બાપની ઈચ્છા વિરુદ્ધ ભાગીને લગ્ન કરતી હોય તો એમને તમામ મિલકતમાંથી બેદખલ કરવામાં આવે. તો અહીંયા દિયોદરની ધરતી ઉપરથી મુખ્યમંત્રીના આહવાન કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આ કાયદો રદ કરો, નહીં તો ગુજરાતની તમામ જ્ઞાતિ સમાજના લોકો રેલી સ્વરૂપે ગાંધીનગર આવશે અને ઉગ્ર આંદોલન થશે.